લ્યો હવે નકલીનું ચલણ ઈડરમાં પણ. પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ તારીખ એકવીસ બે બે હજાર પચીસને શુક્રવારના દિવસે ઈડરમાં નકલી ફૂડ ઇન્સ્પેક્ટરના સ્વાંગમાં બે દિવસથી ઈડરના બજારમાં દુકાને દુકાને ફરતા શખ્સને ઈડર પોલીસે ઝડપી લીધો છે. છેલ્લા બે દિવસથી ઈડરના વેપારીઓને કરતો હતો પરેશાન. કેટલીક જગ્યાએ ફૂડ ઇન્સ્પેક્ટર તો કેટલીક દુકાનોમાં નથી આપી ઓળખાણ. વેપારીઓને શંકા જતા પબ્લિકે આપ્યો મેથીપાક આપી નકલી ફૂડ ઇન્સ્પેક્ટરને ઈડર પોલીસને હવાલે કરાયો હતો. ઈડર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ શખ્સ કરિયાણાની દુકાનને ટાર્ગેટ કરતો હતો. એવી જ એક દુકાનમાં સીસીટીવીમાં થયો કેદ નકલી ફૂડ અધિકારી. ક્યાં સુધી આવા લોકો નકલી અધિકારી બનીને લોકોને લૂંટતા રહેશે? આવું વારંવાર થવાથી લોકો અસલનો પણ વિશ્વાસ નહીં કરે. રિપોર્ટર અમિત જોશી, ઈડર.